ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઘરનું ઘર બનાવવા માટે સરકાર દ્વારા સૌથી મોટી સહાય આપવામાં આવે છે. આ સહાય કઈ યોજના અંતર્ગત મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિના ઘર વિહોણા, ખુલ્લો પ્લોટ ધરાવતા, રહેવા લાયક નવું જે ઘર ન હોય, કાચું ઘર હોય અથવા કાચું ગાર માટીનું તથા પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે સહાય મળે છે. તો આ સહાય 1,20,000 રૂપિયાની સહાય મળે છે. એની અંદર 3 હપ્તા ચૂકવવામાં આવે છે. 1,20,000ના 3 હપ્તા, જે પ્રથમ હપ્તો 40,000, બીજો હપ્તો 60 અને ત્રીજો હપ્તો 20,000નો, એમ કહીને 1,20,000ની સહાય આપવામાં આવે છે. તો યોજનાનું નામ છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના. તો મિત્રો, તમે જાણતા હશો કે આની અંદર મહત્ત્વનો લાભ એ છે કે અનુસૂચિત જાતિના ઘર વિહોણા, જેમની જોડે ઘર નથી અને મિત્રો ખુલ્લો પ્લોટ હોય અને ઘર રહેવા લાયક ના હોય તો પણ તમને સહાય મળે છે. અને રહેવા લાયક જે ઘર નથી સહાય મળશે, અને કાચું ગાર માટીનું ઘર હોય તો પણ સહાય મળે છે. અને મિત્રો, તમારા કોઈ ભાઈનું ઘર હોય અને તમારી જોડે ઘર ન હોય તો એની ઉપર તમે બીજો માળ માટે પણ સહાય મેળવી શકો છો. એ અંતર્ગત તમે બીજા ભાઈ પણ એ જ પ્લોટની અંદર લાભ લઈ શકો છો. તો મિત્રો, આની અંદર 1,20,000ની સહાય મળે છે. એની અંદર 3 હપ્તા ચૂકવવામાં આવે છે. પહેલો હપ્તો છે 40,000, બીજો હપ્તો છે 60 અને ત્રીજો હપ્તો છે 20, એમ કરીને ડૉક્ટર આંબેડકર આવાસ યોજના અંતર્ગત 1,20,000ની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, 1,20,000ની સહાય ડાયરેક્ટ બેંકની અંદર જે હપ્તાના સ્વરૂપમાં મળતી હોય છે. તો નિયમો અને શરતો વિશે વાત કરીએ. લાભાર્થી દ્વારા અથવા લાભાર્થી અન્ય કુટુંબમાં સભ્ય દ્વારા સરકારની કોઈ સહાય મેળવેલી હોવી જોઈએ, એટલે કે આવાસ માટે અમલિત અન્ય કોઈ પણ યોજનાની લાભ લીધેલો ન હોવો જોઈએ. તો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ મળતી સહાય મકાનનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થાય નહીં તેથી બાકી રકમ લાભાર્થી પોતે ઉમેરી મકાન બાંધવા પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, આપણે જે સંપૂર્ણ રકમ છે પૂર્ણ ના થાય ત્યાં સુધી તમારી અમુક જે રકમ છે એ પણ તમે ઉમેરી અને તમે બાંધકામ પૂર્ણ કરી શકો છો. તો ગ્રામ વિસ્તારમાં વાર્ષિક આવક 1,20,000, શહેરી વિસ્તારમાં 1.5 લાખ સુધીની જે આવક ન હોવી જોઈએ, એટલે કે એનાથી ઓછી આવક ધરાવતા હોવા જોઈએ. તો આવાસ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં મહાત્મા ગાંધી નરેગા યોજના આવાસ બાંધકામ માટે 90 દિવસની બિન બિનકુશળ રોજગારી માટે જે 17,910, તે યોજનાનો નિયમો મુજબ તાલુકા પંચાયત અને અંતર્ગત નરેગા બ્રાન્ચ તરફથી પણ તમને આ સહાય મળતી હોય છે. તો 1,20,000ની સહાય તમને ઘર બનાવવા માટે આપવામાં આવે છે. સાથે મિત્રો, મનરેગા યોજના અંતર્ગત તો તમે જો તમારા જે ઘર બનાવતા હોય એની અંદર જો મજૂરી માટે તમે જતા હોય તો મનરેગા યોજના અંતર્ગત તમને 17,900ની સહાય મળશે. સાથે મિત્રો, સ્વચ્છ ભારત મિશન હેઠળ જે શૌચાલય બનાવવા માટે 12,000ની સહાય પણ તમને મળવા પાત્ર હોય છે. તો ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા પંચાયત અને શહેરી વિસ્તારોમાં નગરપાલિકા, મહાનગરપાલિકા તરફથી આ સહાય મળતી હોય છે. તો મિત્રો, આની અંદર 1,20,000 રૂપિયાની સહાય મકાન બનાવવા માટે પ્લસ મનરેગા યોજના અંતર્ગત 17,000 રૂપિયા, 17,910 રૂપિયાની સહાય. સાથે મિત્રો, આની અંદર પ્લસ 12,000 રૂપિયા જે શૌચાલય બનાવવા માટે સરકાર આ સહાય જે આંબેડકર આવાસ યોજના અંતર્ગત આપવામાં આવે છે. તો મહત્વનું છે કે આ યોજના માટે કયા કયા તમારે ડોક્યુમેન્ટ રજૂ કરવા પડશે. તો આની અંદર અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદાર જાતિ પેટા જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ છે, લાયસન્સ, ભાડા કરાર વગેરે. સાથે મિત્રો, જમીન માલિક જો હોય તો એ અંતર્ગત આધાર દસ્તાવેજ, જે આવકની પત્રક અને હકપત્રક તરીકે હોય, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ થયેલ ચેક, પતિ જો મર્યો હોય તો પતિ મરણનો દાખલો અથવા વિધવા હોય તો વિધવાનો દાખલો, જે જમીન ઉપર મકાન બાંધવાનું હોય છે એ અંતર્ગત જે જમીનનું ચતુર્થ દિશાની નકલ તલાટી કમ મંત્રીની હોવી જોઈએ, જે સહીવાળો ચતુર્થ દિશાની જે નકલ છે એ તમારે આપવાની છે. તો મિત્રો, વધુમાં છે કે ચૂંટણી ઓળખપત્રક, મકાન બાંધકામની ચિઠ્ઠી અને અગાઉ આ યોજનાનો લાભ લીધો નથી તેનું સોગંદનામું પણ આપવાનું છે. તો મિત્રો, આ પ્રકારનું તમને ફોર્મ મળશે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા. તો મિત્રો, નવું મકાન બનાવવા માટે સહાય મેળવવા માટે અરજીપત્રક, જે યોજનાનું નામ લખ્યું છે આંબેડકર આવાસ યોજના. તો આની અંદર વ્યક્તિગત માહિતી છે, અહીંયા તમારો ફોટોગ્રાફ લગાવવાનો છે. તો આની અંદર જે અરજદાર પૂરું નામ, અરજદાર પતિ અથવા પત્નીનું નામ છે, અરજદાર જાતિ, અરજદારની પેટા જ્ઞાતિ, અરજદારની જન્મ તારીખ, અરજદારની ઉંમર, જે મેલ ફિમેલ એ મોબાઈલ નંબર છે, મેલ આઈડી, મોબાઈલ નંબર, એ અંતર્ગત અરજદાર હાલનું સરનામું, અરજદાર કાયમી સરનામું છે, અરજીની વિગતો છે, ધંધો કયો કરે છે, વાર્ષિક આવક કેટલી છે, કુટુંબની સભ્યોની સંખ્યા, તો અરજદારનું ઘર કેટલા વર્ષથી રહે છે, પ્લોટની માહિતી, અરજદાર બેંક એકાઉન્ટની માહિતી અહીં આપવાની છે. તો મિત્રો, આજે અરજી ફોર્મ સાથે જે જોડેલા પુરાવા છે, તો ફોર્મ સાથે તમે કયા કયા પુરાવા એડ કર્યા છે, કયા નંબર ઉપર જે તમારો પુરાવો છે એની વિગતો તમારે આપવાની છે. તો આ રીતે તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમારે ઘર બનાવવું હોય આંબેડકર આવાસ યોજના અંતર્ગત, તો તમે આ પ્રકારનું ફોર્મ ભરી અને સરકાર દ્વારા ઘર બનાવવા માટે સહાય 1,20,000ની મેળવી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.